માંડવી ગઢસીસા રોડ પર ધરાશાયી થયેલા વીજપોલમાં કરંટ લાગતા ગાયનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. માંડવી ગઢસીસા રોડ પર વીજપોલ ઘણા સમયથી ધરાશાયી થઈને પડ્યો છે, જેની રજૂઆત નગરસેવક, નગરપાલિકા ચીફ ઓફિસર, ધારાસભ્ય સહિતને સ્થાનિકોએ કરી છે, છતાંય કોઈ નિરાકરણ ન આવતા આજે આ વીજપોલે એક ગાયનો ભોગ લીધો હતો. સ્થાનિકોએ નગરપાલિકાની બેદરકારી જણાવતા વધુ વિગતો આપી હતી.
મારું નામ નિકુંજ જયેશભાઈ રાજગોર છે. આ ગઢસીસા હાઈવે ઉપર રોડ લાઇટનો થાંભલો પડેલ છે. એક મહિનો 8 દિવસ થઈ ગયેલ એને નગરપાલિકાને મૌખિક પણ જાણ કરેલ છે અને જે અહીંયાનો કાઉન્સિલર છે એ પણ અહીંયાથી દિવસમાં 4 વખત આવ જાવ કરે છે, છતાંય આ થાંભલાની કાંઈ કાર્યવાહી નથી કરવા આવેલ. આનાથી પહેલે 4-5 વખત ગાયો અંદર ફસાણી તો અમે કાઢેલ છે, એનો કનેક્શન બંધ હતો ત્યાં સુધી. આજની તારીખમાં એ લોકોનું કનેક્શન જોઈન્ટ કરી ગયા, પણ થાંભલો ઊભો નથી કરવાના કારણે 4 ગાયો શોર્ટમાં ફસાયેલ હતી, 3 ગાયો માન બચાવેલ છે ને એક ગાય એક્સપાયર થયેલ છે. નગરપાલિકામાં બધેને મેં જાણ કરી, ટોટલ ચીફ ઓફિસર સુદાન, એમએલએ સુદાન, બધાને જાણ કરી. 2 થી 2.5 કલાક ત્યાં હું અહીં બેઠો છું, પણ આજની તારીખમાં હજી સુધી ગાયનું કાંઈ કાર્યવાહી કે નગરપાલિકાનો એક પણ માણસ કે ટીમ નથી આવેલ અહીં કને.
કેટલા સમયથી રજૂઆતો કરો છો?
રજૂઆત કરેલ છે એને 15 થી 20 દિવસ થઈ ગયા, થાંભલો પડી ગયો એને એક મહિનો 8 દિવસ થઈ ગયા, છતાંય કાંઈ પણ નથી કરેલ. આજ સવારના જે ખોદકામ કરતા હતા ડીશવાળા, એમને પણ કીધું કે ભાઈ થાંભલો તો ઊભો કરાવો, અર્થિંગના કારણે ગાયોને શોર્ટ લાગે છે, ઘણું બધું થાય છે, પણ એ લોકો કાંઈ ઓબ્જેક્શન ઉપાડવા તૈયાર નથી.
ખાસ જે આ હાઈવે ઉપર છે, આ આવી ઘટનાઓ હજી પણ બની શકે?
આવી હાઈવે ઉપર આવી ઘટનાઓ ગાયોને કેટલી વખત બની છે, પણ એનું કોઈ ઓપ્શન નથી ઉપાડતું કે કાંઈ. નગરપાલિકા એટલી બેદરકારી વાપરે છે કે એની કોઈ સીમા જ નથી. નગરપાલિકાને ઘણી વખત કીધું છે તોય પણ નગરપાલિકા એનું કાંઈ જાણ નથી કરતી. ને અમે નગરપાલિકા સુધા ફોન કરીએ છીએ, કોલ કરીએ છીએ, અરજીઓ લખાવી છે, તોય પણ એનું કાંઈ રિઝલ્ટ કે નથી આવતું અમારી પાસે. ને આજે આ બનાવ બનેલ છે, આ જોઈ શકો છો તમે જે બનાવ બનેલ છે એ હાલની પોઝિશનમાં અત્યારે 2.5 થી 3 કલાક થયા. અમે ફોન કરીએ છીએ, કાઉન્સિલરને કર્યો, ચીફ ઓફિસરને કર્યો, એમએલએને કર્યો, બધાને કર્યો, પણ આજ દી સુધી હજી એ કે કાઉન્સિલર એમ કહે છે કે હું અત્યારે, પહેલે મારે ફોન કર્યો તો એમ કીધું કે હું અમારી પણ અત્યારે અમે ના આવી શકીએ, અમારી ફેમિલી છે. ને પછી એમ કહે છે કે મારે એ હું ભૂત છું, નહીં આવી શકું. મારી પાસે બધાની કોલ રેકોર્ડ છે, બધાની કોલમાં જે રેકોર્ડમાં જે જે વાત થઈ છે એ બધું પણ પ્રૂફ છે મારી પાસે. ઓકે, ને શોર્ટ ચાલુ હતો, રોડ લાઇટ ચાલુ હતી, વાયર ચાલુ હતો, એ લોકો બધું પાછળથી બંધ કરાવેલ છે. એના વિડીયો ફોટા પ્રૂફ સુધાન મારી પાસે છે.
હવે તમારી શું માંગ છે?
મારી માંગ છે કે આમનું ઓબ્જેક્શન ઉપાડવું. હવે આ ગાય એક્સપાયર થઈ ગઈ અથવા માણસ એક્સપાયર થઈ જાય તોય પણ નગરપાલિકા એ જ કાંઈ આવશે નહીં કે કોઈ પણ ઓબ્જેક્શન નહીં ઉપાડે, એનો કાંઈ રિપોર્ટ નહીં ઉપાડે, બરોબર ને? આ તો ગાય એક્સપાયર થઈ ગઈ, એ ગાયને છોડવામાં મારે પણ આજે શોર્ટ લાગેલ છે, બરોબર ને? આની જે કાર્યવાહી થતી હશે એ હું કાર્યવાહી કરીશ. જવાબદાર વ્યક્તિ એનું કોણ છે, યોગ્ય એની સજા આપે સરકાર. સરકાર થ્રી મારી એ વિનંતી છે.